જો આ છે ને શીંગની ચીકી બની ગઈ છે અને અહીંયા છે ને ઘી લગાવી દેવાનું, તેલ લગાવીને તો પણ ચાલે. પછી જો આ શીંગની ચીકી તૈયાર થઈ ગઈ છે અને છે ને અહીંયા નીચે ઢાળી દઈશું. બહુ સરસ થાય છે. જો આ એટલી સરસ ચાસણી બની ગઈ છે ને ગોળની, ગોળની ચાસણી બરાબર થવી જોઈએ આમાં. બહુ જ મસ્ત બનવાની છે ચીકી. જો આવી રીતે લઈ લેવાનું તવેથામાંથી. ચાસણી કરતી વખતે તો બહુ ધ્યાન રાખવાનું. જો આ આવી રીતના આમ કરીએ ને, જો આ તાર થાય છે ને એટલે ચીકી બહુ જ મસ્ત બને. જો આ તાર દેખાય છે ને, જો આવો તાર થાય ને એટલે સમજવાનું કે આપણી ચીકી બહુ જ સરસ બનવાની છે. હવે છે ને આને થોડોક ઘીવાળો હાથ કરી અને આમ આમ થોડીક કરી દેવાની, સહેજ સહેજ ગરમ લાગશે, થોડી ઠંડી થવા દેવાની. પછી વેલણ પર છે ને ઘી લગાવી દેવાનું. ઘી લગાવી અને આવી રીતે આમ વણી નાખવાની. ધીમે ધીમે થોડી ઠંડી થાય ને પછી આમ વણી નાખવાની. થોડી વાડકાનું તળિયું હોય ને એવી રીતે આમ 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 થાપી દેવાની. આવી રીતે એકદમ સરસ થઈ જશે પતલી પતલી. પછી છે ને ગરમ ગરમ હોય ને ત્યાં જ આવી રીતે કાપા પાડી દેવાના. આવી રીતે કાપા પાડી દેવાના. જો આમ આને પછી ઠંડી થવા દેવાની. હવે ઠરી જશે ને પછી એટલા સરસ પીસ પડશે. જો કેવી મસ્ત બની છે. જો હવે થોડી વાર થઈ ગઈ છે, પછી આને છે ને આવી રીતે ઉચકી લેવાની, ચારે બાજુથી આવી રીતે ઉચકી લેવાની. પછી એને ઠંડી થવા દેવાની અને ઠંડી થાય ને પછી પીસ પાડવાના. પણ આ ઠંડી થશે ને તો પીસ એટલા સરસ પડશે, પણ થોડી થોડી ગરમ હોય ને ત્યાં ઉચકાવી લેવાની. જો આવી રીતે, જો આવી રીતે. જો આ થઈ ગઈ છે, ઠંડી થઈ ગઈ છે. જુઓ, જો કેવી મસ્ત થઈ છે.
જો કેવી સરસ કડક બની ગઈ છે, ઠંડી થઈ ગઈ છે ને મસ્ત મજાની કડક ચીકી થઈ ગઈ છે. જુઓ, આ છે ને આવી રીતે પીસ એક એકબીજા સાથે મૂકશો ને તો ચોંટશે પણ નહીં અને મસ્ત રીતે આ ચીકી બની ગઈ છે સિંગની. જુઓ કેવી તરત જ આમ છૂટી પડી જાય છે, કપાઈ જાય છે. આ આપણી સિંગની ચીકી તૈયાર. જુઓ બની છે ને મસ્ત.